રામ રામ દોસ્તો, એક સારા સમાચાર બીજા એક આવ્યા છે કે કાશ પટેલ કરીને અમેરિકામાં એફબીઆઈના ડાયરેક્ટર બનવામાં બનાવવામાં આવ્યા છે. કાશ પટેલનું આખું નામ છે કશ્યપભાઈ વિનોદભાઈ પટેલ. કશ્યપ પ્રમોદ વિનોદ પટેલ, આ આમનું આખું નામ છે. તેમને નેશનલ સિક્યોરિટી કાઉન્સિલના એરિયા આગળ ચીફ ઓફ સ્ટાફ રહી ચૂક્યા છે અને ફેડરલ બ્યુરો ઓફ ઇન્વેસ્ટિગેશન એના ડાયરેક્ટર પણ બનાવવામાં આવ્યા છે. તો આ વ્યક્તિ ડોનાલ્ડ ટ્રમ્પના સાથેદાર હતા અને આમ તો ત્રણ ચાર મહિનાથી ફિક્સ જ હતું કે કશ્યપ પટેલ આ હોદ્દા માટે એમને નિમણૂક કરવામાં આવશે, એવું પહેલેથી ફિક્સ જ હતું. પણ જે વોટિંગ પછી ને એવી રીતે ફાઇનલ થવાનું હતું, તો ગઈકાલે વોટિંગ થઈ ગયું, એમાં એકાવન વોટથી કશ્યપભાઈ પટેલ તે હવે ફાઇનલી એફબીઆઈના ડાયરેક્ટર બની ગયા છે. એટલે એક વ્યક્તિ જેના મા બાપ પણ ઇમિગ્રન્ટ, અત્યારે જે ઇમિગ્રન્ટને રિટર્ન મોકલે છે ને, એ ઇમિગ્રન્ટ જ, એટલે કે ઇમિગ્રન્ટ હતા એમના મા બાપ. આફ્રિકા જે યુગાન્ડા છે, યુગાન્ડા દેશમાંથી એમને જવું પડ્યું હતું. પેલો કોઈ એક હતો ને તાનાશાહ આવ્યો હતો, એનું નામ ભૂલાઈ ગયું છે. તો એ વ્યક્તિના કારણે ઘણા બધા ભારતીયોને અને એશિયનોને કાઢી મૂક્યા હતા એણે. તો એમાં એના મા બાપ પણ હતા. તો અમુક લોકો ભારત આવ્યા, અમુક લોકો ઇંગ્લેન્ડ ગયા, અમુક લોકો અમેરિકા ગયા. તો આમના મા બાપે અમેરિકા જ ગયા હતા અને ત્યાંથી પછી એમને જીવનનું શરૂઆત કરી ફરીથી. ત્યાંથી હાથે પગે છોડી એમને છોડવો પડ્યો હતો આખો દેશ. બહુ ભયંકર વિકટ પરિસ્થિતિ આવી ગયેલી હતી, કારણ કે ઈદી અમીન ઈદી અમીને છે ને બધાને કાઢી મૂક્યા હતા, એશિયનોને બધાને. એમાં સૌથી વધારે ભારતીયોની પ્રમાણ સૌથી વધારે હતું ત્યાં, કારણ કે અંગ્રેજો અહીંયાથી લઈ ગયા હતા. એમના મા બાપ મૂળ ચરોતરના ચરોતરના ઘણા બધા પટેલ સમુદાયમાંથી ગયા હતા આફ્રિકામાં. ત્યાં એ લોકોને ખેતી કરવા કે ટ્રેનની પટરીઓ બિછાવવા માટે ને બધું જાત જાતના સારા એવા મજૂરી કામ માટે આ લોકો ગયા હતા. તો તેમને ઈદી અમીનને પછી તો આફ્રિકા દેશ પણ સ્વતંત્ર થયો અને આફ્રિકામાંથી ઘણા બધા દેશોને સ્વતંત્ર કરેલા હતા અંગ્રેજોએ. એમાંથી ત્યાં ત્યાં જ રોકાઈ ગયા. પછી જે આફ્રિકાને અહીંયા આવતા રહેતા હોય ને એવું બધું. પણ ઈદી અમીન આવ્યો અને એણે બધા એશિયનોને પહેરેલા કપડે કાઢી મૂક્યા. તો પછી અમુક લોકો ભારત આવ્યા, અમુક ઇંગ્લેન્ડ જતા રહ્યા, અમુક અમેરિકા જતા રહ્યા. તો અને આ રીતે એ એ વ્યક્તિ અત્યારે કાશ પટેલ અહીંયા હોત ધારો કે ભારતમાં, તો શું હોત એમનું વેલ્યુ? વિચાર કરો દોસ્તો. ભારતનું માઇન્ડ છે ને એ આખી દુનિયામાં પથરાયેલું છે, એટલે ક્યાંક ગૂગલના સીઈઓ બની જાય છે ક્યાંક, અને પોલિટિક્સમાં પણ જોઈ લો, કાશ પટેલ એ બની ગયા એફબીઆઈના ડાયરેક્ટર. અને એમણે કીધું છે ડીપ સ્ટેટનો એન્ડ કરવાનું કીધું છે એમણે. એફબીઆઈ ત્યાં છે ને, ત્યાંની અમુક જે એક આખું બિલ્ડિંગ છે એક, એ બિલ્ડિંગના લગભગ પાંચ હજાર જેટલા કર્મચારીઓ આખી દુનિયામાં કાવતરા ષડયંત્ર કરીને દુનિયાને, બાંગ્લાદેશનું જ હમણાં જોઈ લો ને, ત્યાં સરકારનું પરિવર્તન કેવી રીતે થયું, તો આ બધું ડીપ સ્ટેટ કરીને કહેવાય છે, એનો રોલ હોય છે. એ આવું બધું કરે છે કે જેથી કરીને દેશમાં આખું નબળો પાડી દે દેશને ને એના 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 આખા નેતાઓ બદલી નાખે ને એમ. એટલે શું છે, અંદરો અંદર જ આવી અફઘાનિસ્તાન એ બધામાં કેવી રીતે બરબાદ કરી નાખ્યું. એટલે હું આ લોકોનું હથિયાર ને વોર ને આવું બધું ચાલુ રહે, જેથી કરીને વોરના ખર્ચા છે એનાથી હથિયારની કંપનીઓને ફાયદો થાય, હથિયારો વેચાતા રહે. એટલે ત્યાંની આર્મી આખી દુનિયામાં જાય જ નહીં તો પછી એ ત્યાંની કંપનીઓ જે છે આવા બધા હથિયારો બનાવતી, એને એનું શું કામ પડે? એને વેચવા માટે કંઈક તો જોઈએ ને કે અહીંયા આવું ચાલે છે, અહીંયા આમ ચાલે છે અફઘાનિસ્તાનમાં. એટલે જ તો વોર ક્યારેય બંધ નથી કરતા. અમેરિકાનું ક્યાંક ને ક્યાંક એનું યુદ્ધ ચાલુ જ હોય છે, ગમે ત્યાં ક્યાંક ને ક્યાંક, એમાં જ એને ફાયદો છે. આ દેશ જે છે, રશિયા છે, અમેરિકા છે, આ બધાનો મેઇન બિઝનેસ જ કયો છે? આપણે કેમ ખેતી પ્રધાન છે, એવી રીતે મેઇન બિઝનેસ એમનો હથિયારોની કંપનીઓનો છે, યુદ્ધનો છે, આ જ બધો એમનો મેઇન બિઝનેસ છે. એ મેઇન બિઝનેસ જેવી રીતે વધારે ને વધારે ચાલુ રહે એ માટે આવા બધા એ લોકોનું ષડયંત્રો કરતા હોય છે. તો એ ડીપ સ્ટેટ કરીને છે ને, એનો જ ખાત્મો કાશ પટેલ કરવાના છે. એ આપણા માટે ખૂબ સારા સમાચાર છે. તો આવા સારા માણસ મળ્યા છે તો. અને ઘણા બધા ઇમિગ્રન્ટને અહીંયા રિટર્ન કરે છે. તો ઇમિગ્રન્ટ કેટલા પાંચસો પ્લેન ભરીને આવે ને, પાંચસો પ્લેન, એક પ્લેનમાં બસો ત્રણસો જણા હોય છે, પણ ગમેલા પાંચસો બી લઈને આવે તો પાંચ તારીખ પંદર હજાર માંડ આવી રહે. તો દસ લાખથી વધારે તો ખાલી ગુજરાતીઓ જ છે. તો દુનિયાભરના કેટલા બધા હશે, કેટલા દેશોમાં આવા વિમાન. આ તો પણ ખાલી છે ને એક આવું હથકડીને એવું પહેરાવે એટલે મેસેજ જાય ને લોકોમાં કે આપણે મોકલી દીધા છે, મોકલી દીધા છે. એ લોકોને આવવું જ હોય એવા ને વહેલા પકડે કે જેને જવું હોય એટલે જતા રહો ફટાફટ. એના બધાને ઘરમાં અહીંયા બધું સારું હોય તો મોકલી દે. બાકી બધાને લાવતા તો આખું પાંચ વર્ષ બી ઓછા પડે. આમ ને આમ એક અઠવાડિયે એક પ્લેન આવે છે, તો વિચાર કરો ચાર ચાર પ્લેન આવે એક મહિનામાં તો બી કેટલા થયા ખાલી એમાં તો ત્રીસ ખાલી ગુજરાતી હતા પહેલા પ્લેનમાં, બીજામાં પણ ત્રીસ હોય એમ સમજી લો, ત્રીજામાં પણ ત્રીસ હોય. ત્રીસ એટલે શું છે ભાઈ, અમારી ટ્રેનોની ટ્રેનોમાં એક જનરલ ડબ્બામાં એટલામાં તો છે ને ત્રીસ જણા તો કેટલામાં જતા રહે, ઇકો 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 કારમાં ત્રીસ ત્રીસ જણા બેસીને અમુક વાર જતા રહેતા હોય. તો ભાઈ આ ત્રીસથી શું થવાનું છે? કાંઈ કાંઈ ફરક નથી પડવાનો. પાછા ત્રીસ અહીંયા મોકલી દે છે, બધા બધાને મોકલી દે ને તો એ પાછા જશે તો ગમે તે રીતે ફરીથી પાછા. એટલે એવું કોઈ ટેન્શન નથી. અને ઇમિગ્રન્ટોના કારણે જ અમેરિકા છે ને, આ ઇમિગ્રન્ટ તરીકે ગયા હતા તો જો કાશ પટેલ જેવો વ્યક્તિ ત્યાં બાહોશ અત્યારે એફબીઆઈનો ડિરેક્ટર બની ગયો. તો એવું કોઈ ટેન્શન લેવું નહીં, ભલે એ લોકો બોર્ડર બંધ કરી નાખે, ગમે કરે તો એ અંદર સુરંગો ખોદીને જશે, પણ જવું જ જોઈએ. જેમ કેટલા મરજીવાઓ જતા હોય છે મોતી લેવા, બસ આ એ જ વસ્તુ છે. સૌથી પહેલાં જેણે અમેરિકા ખંડ શોધ્યો ને એનું નામ શું છે હતું? એ પણ સૌથી પહેલો ઇમિગ્રન્ટ હતો ને, ત્યારે તો અમેરિકા ખંડ શોધ્યો એમ કહેતા હતા. એ ઇન્ડિયા શોધવા નીકળ્યો હતો કોલમ્બસ, ઇન્ડિયા શોધવા નીકળ્યો હતો, પણ શોધી નાખ્યું અમેરિકા. એ ઇમિગ્રન્ટ જ હતો. તો આ તો આમ ડાયરેક્ટ પાસપોર્ટથી તો હાવ ઇઝી છે, પાસપોર્ટમાં તમને વિઝા મળી જાય અને તમે જાઓ, એ તો ઇઝી કહેવાય. આ અઘરામાં અઘરી રીતે જાય ને ત્યારે ત્યાંની એમ કાશ પટેલ જેવા પછી ત્યાં પાકે, એના મા બાપનું સ્ટ્રગલ જોવે, એ લોકોનું સ્ટ્રગલ જોઈને એ લોકો પછી અહીંયા શું કામ આવ્યા છે, આપણે કંઈક કામ કરવા માટે આવ્યા છે ને આવા બધા ધ્યેય બંધાય. બાકી તમે અહીંથી પાસપોર્ટ લઈને ગયા હોય એ શું કરે ત્યાં, કાંઈ ભણ્યા વગર પાછા આવે કે ગમે કાંઈ કરી નથી શકતા વધારે કાંઈ. અહીંયાથી હેરાન થઈને જાય અને કે હવે મારે કોઈ પણ રીતે વિઝા લેવા છે, એ માણસ ત્યાં જાય ને તો સારામાં સારું કામ કરી શકે, કારણ કે અહીંયા એટલા હેરાનગતિ થાય છે. અહીંયા કાશ પટેલ હોય કે પછી ગૂગલના પિચાઈ હોય કે કોઈ પણ હોય, માઇક્રોસોફ્ટના હોય, નંડેલા કોઈ પણ હોય, અહીંયા એ લોકોનું ફ્યુચર શું હોત અહીંયા હોત તો કાંઈ જ નહીં, એક સરકારી કર્મચારી બનીને મરી જાત બિચારા, કાંઈ જીવનમાં કાંઈ ઉખાડી ના શકત. પણ અમેરિકા જેવા ખંડમાં ગયા અને ત્યાં એમનો ઝંડો લહેરાવી દીધો. અને અહીંના એટલા ઇન્ટેલિજન્ટ માણસો છે, અહીંયા એ લોકોની કદર નથી થતી ભારતમાં. હમણાં જ આ બીઝેડનો જ ઉદાહરણ હું ચલાવું છું, બીઝેડ કેટલો અદ્ભુત માણસ, કેટલું સારું કામ કર્યું છે, કેટલું બધાને વળતર આપ્યું છે, બધું જ. પણ હું એની દશા છે બોલો, જેલમાં કરી નાખ્યો આ હરામખોર આ સરકાર બાજારૂ મીડિયાએ એમને, બોલો. એટલે અહીંયા કોઈ ફ્યુચર છે જ નહીં તમને. અને અહીંનું તમે ખાલી એ ક્યુ આઈ જોઈ લો તમે, અહીંનું અહીંનું દોઢસો બસો ત્રણસો આટલું હોય છે. તમારા આયુષ્યમાં સૌથી વધારે તમને સૌથી વધારે જે રોગો થતા હશે અહીંયા, એ બધાનું કારણ અહીંની હવા જ ખતરનાક છે. અહીંયા જીવ શ્વાસ લઈએ ને તો પણ મરીએ, ઓછા શ્વાસ લઈએ ને એટલું સારું છે. દોઢસો તમે તો ઉપરથી આયુષ્ય વધારે ઓછું થશે. એટલે અહીંયા તમારે શ્વાસ ચોખ્ખો લેવાય ને તો એ અમેરિકાને આ એક્યુઆઈ પચીસથી ઉપર જતું નથી ક્યારેય, પચીસથી નીચે રહે છે, એકદમ શુદ્ધ હવા. અને આપણે અનહેલ્ધી હવા લઈએ છીએ. એટલે જેને પણ ચાન્સ મળે ને વિઝા થ્રુ કે વિઝા વગર કે બે નંબરમાં ત્રણ નંબરમાં જેટલા નંબરમાં અહીંથી નીકળાય ને એટલા નીકળી જ જવું જોઈએ. એટલો અહીંનો ભાર હળવો થાય ભારતનો પણ, અને તમને સારામાં સારી તકો વિદેશોમાં મળશે, અહીંયા કોઈ તકો નથી દોસ્તો. આ રિયાલિટી છે, જેટલું વહેલા સમજો એટલું સારું છે તમારા માટે. તો કાશ પટેલ પાટીદાર સમાજનું ઘરેણું એ પહોંચી ગયો છે, ડાયરેક્ટર ઓફ એફબીઆઈ, એફબીઆઈનો ડાયરેક્ટર બની ગયો છે. બહુ સારા સમાચાર છે ભારત માટે, gujarat માટે અને ખાસ કરીને પટેલ સમાજ માટે પણ ખૂબ સારા સમાચાર છે. કારણ કે અહીંયા તો જો રાજનીતિ કેટલી ભયંકર હોય છે, અહીંયા તો બધાના ગળા કાપ હરીફાઈને એકબીજાના ટાંટિયા ખેંચીને, અને અહીંની મીડિયા તો આ બતાવશે નહીં કાશ પટેલ આટલું આટલી ઉચ્ચ કક્ષાએ પહોંચી ગયો છે. અહીંયા તો નરેશ પટેલને આમ કીધું, પેલાને આમ કીધું. આ બાજારૂ મીડિયાનો આ ધંધો છે દોસ્તો. બાજારૂ મીડિયા અહીંનું એટલું હરામખોર છે ને પટેલ સમાજને તો ખેંચીને પાડવા માટે બહુ મથી રહ્યું છે. એટલે આપણે એ લોકોની સામે પડવા માટે પોતે જ સોશિયલ મીડિયામાં તમે જાગૃત થાઓ દોસ્તો. તમારા સમાજનું પ્રતિનિધિત્વ કોઈ બાજારૂ મીડિયા તમારું કરવાનું જ નથી, તમારે ટાંટિયા ખેંચવા માટે જે બાજારૂ મીડિયા કામ કરશે.
એટલે તમારા જે પણ સારા કામો હોય, જે પણ હોય તમારા સમાજના, એ બધા જ કોઈક એવા સારા વ્યક્તિઓ તમે લોકો આવી જાઓ યુટ્યુબમાં અને એ તમે દુનિયાને બતાવો. બાકી બાજારું મીડિયા તો તમારું નહીંતર નખો દોડી નાખશે. કોઈ સમાજનું સારું બોલતું નથી. હમણાં જ જોઈ લો ને, ક્ષત્રિય સમાજના ને ગઢવી સમાજના પેલા બે ભાઈઓ ડાયરા કરતા હતા, એમને બજાડતા હતા. પછી નરેશ પટેલવાળું હમણાં ચલાવ્યું હતું બાજારું મીડિયાએ. આવું તો ચાલુ જ હોય છે. મહેશ ગિરિજી બાપુનું ચાલે છે, પછી એક હમણાં સત્તાધારનું ચાલે છે. હિન્દુ વિરોધી, સમાજ વિરોધી આવું ભયંકર બાજારું મીડિયા છે. એટલે ખાસ કરીને તમે હવે ઓળખી જાઓ બાજારું મીડિયાને, એવી મારી નમ્ર વિનંતી છે બધાને. સોશિયલ મીડિયા જ, એને જ તમે આધાર રાખો અને બાજારું મીડિયાને તો નાખી દો ક્યાંય ખૂણામાં, એને એને અનસબસ્ક્રાઈબ કરી નાખો કે એને જોશો નહીં, એને નોટ ઇન્ટરેસ્ટેડમાં નાખી દો, તો જ તમારું છે ને આવનારું ભવિષ્ય તમારા સમાજનું સારું ભવિષ્ય બનશે. બાકી તો આ બધાના રવાડે ચડ્યા ને તો એ લોકો તો ટાંટિયા ખેંચ કરી કરીને એક સમાજને પાડી નાખે, પછી બીજા સમાજને હિન્દુ સમાજની વિરુદ્ધમાં ચાલુ થઈ જાય છે. એટલે આવું બધું એ લોકોનું ષડયંત્ર ચાલુ જ હોય છે. અને સૌથી મોટી વાત હતી કે એકવીસ મિલિયન ડોલર કે એવું કંઈક છે ને અહીંયા ગઈ વખતે વોટિંગ માટે વપરાણા હતા. તો એ બાજારું મીડિયા કેવું કેટલી હદે વેચાઈ ગયેલું છે એ પણ ખબર પડે કે અમેરિકાના રૂપિયાથી અહીંયા છે ને આ બાજારું મીડિયા આપણા દેશમાં ષડયંત્રો રચે છે. તો આ પણ હમણાં ડોનાલ્ડ ટ્રમ્પે સ્વીકાર્યું કે હા, જો બાઇડનની સરકારે આટલા મિલિયન ડોલર અહીંયા ખવડાયા હતા અને અહીંયા વાપર્યા છે ભારતમાં. તો એ ક્યાં વાપર્યા? બાજારું મીડિયા પાસે. આ વાયર ને એવી બધી કેટલી જાત જાતની બાજારું મીડિયા અહીંયા ચાલે છે, એ લોકોના મોઢા ભરે. ગુજરાતની એ ઘણી બધી છે બાજારું મીડિયા, જે gujarat વિરોધી, દેશ વિરોધી, સરકાર વિરોધી ષડયંત્રોમાં રચી પચી રહે છે. કારણ કે અમેરિકા અને બીજે બધેથી ફંડ આવે છે એને, એટલે એ છે ને આપણું દેશ વિરોધી, હિન્દુ વિરોધી કામ. આપણને લાગે કે આ કેમ આટલું આટલું બધું એક વ્યક્તિની પાછળ, હમણાં વિજય બાપુની પાછળ પડી ગઈ છે કે બસ બે કેટલા એ તો ખાસા ટાઈમથી, મહિના ઉપરથી એમની વિજય બાપુની પાછળ પડેલું છે બાજારું મીડિયા. આપણને થાય કે આ લોકોને બીજું કંઈ કામ ધંધો જ નથી, કેમ એકની એક પાછળ પડી રહે છે? પણ આ બધા ફંડ આવતા હોય અમેરિકાથી ને એ બધાથી હિન્દુ હિન્દુઓનો જાવ અંદર અંદર લડાવવા માટે ને એના માટે, એટલે એ લોકો ભસ્યા કરતા હોય આખો દિવસ બેસીને. એ લોકોનો એમનો એજન્ડા સેટ જ હોય, હું તો ભસીશ ને આવા બધા એજન્ડા ને જાત જાતના નામે બધું એ લોકોનો એજન્ડા એ લોકો સેટ કરે છે. એનાથી તમારે જાગૃત થવાનું છે આવા, નહીં તો સત્તાધારને બદનામ કરવાથી હું હું આ મળવાનું છે? હે, સત્તાધારમાં બધાને જાય છે, બીજા ભક્તોને જાય જ છે જવાવાળાને. તમે ક્યાં ક્યાં સુધી એકની એક વસ્તુ ચલાવ્યા જ કરે છે, ચલાવ્યા જ કરે છે. ફલાણા હાથે પ્રેમ પ્રકરણ, પ્રેમ પ્રકરણ. હવે તો મૂકો ભાઈ, કેટલા વર્ષોથી ચાલે છે પાછું આ લોકોનું, આજકાલનું નથી. પણ હમણાં રોજ ઉઠીને રોજ ઉઠીને હમણાં પાંચ દિવસથી તો રોજ ચાલે છે વિજય બાપુનું. તો તો એની ઉપર પણ એક વીડિયો મેં બનાવ્યો છે એમના સપોર્ટમાં, કારણ કે ખોટી રીતે હેરાન કરે છે ને, એટલે એમના સપોર્ટમાં પણ એક વીડિયો મેં બનાવ્યો છે. એ પણ મેં કાલે મૂક્યો નહોતો, હવે મૂકી દઈશ તો પછી. ચાલો દોસ્તો, હવે બીજા કોઈ વિડીયોમાં મળીએ, ત્યાં સુધી રામ રામ.